છતાં એક્સરો છે આમાં, આપણને કઈ ખબર ન પડે. તો ફેમિલી તપાસ કરી લીધો છે અને હવે જવું છે દવા લેવા. અને દિવ્યાને જો આવે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. તો આજે સવાર સવારમાં જો આપણે પણ વહેલા ઉઠીને ફ્રી થઈ ગયા છે અને નાસ્તો હજી બાકી છે અને દિવ્યા નાનુને જીગુને તૈયાર કરે છે, કેમ કે બે બહેનોને પણ આજે વહેલા નિશાળે જવાનું છે. હું લાવું હોત ગામમાં
કારેલા સારા હોય તો કારેલાનું શાક ખાવાનું મારે.
લેવા જઈએ તો સારા જ હોય કા મરસી, પૈસા આપો એટલે સારું જ આપે.
મને તો ભાવે હો, બહુ ભાવે,
કારેલાનું શાક સારું અત્યારે ખવાય, શરીરને શરીર તંદુરસ્ત રહે, કેમ કે કારેલા કડવા હોય ને એટલે શરીર માટે સારું ખાવામાં.
મજા આવે.
કેમ કે કંટોલા એ એવા જ હોય પણ કારેલા વધારે ઉત્તમ હોય નહીં.
હા, મને જ બહુ ભાવે કારેલાનું શાક ખાવાનું મન છે.
તો ફેમિલી તપાસ કરી લીધો છે અને હવે જવું છે દવા લેવા. અને દિવ્યાને જો આવે છે, આવ્યા હતા સદભાવના હોસ્પિટલમાં. ફેમિલી દવાખાનાથી આવતા રહ્યા છે ને જો આમાં લાટ બધી દવા આપી છે. અને હવે કંઈક મોટું જો કોયડમાં આવ્યું છે કા ના તો તમે આગળ જોયું વિડીયોમાં વાહે બેઠી, કેમ કે દુખતું હતું એને મજા નહોતી ને એટલે તો રિપોર્ટ રિપોર્ટ કરી નાખ્યા.
હા,
આમાં રિપોર્ટ છે અને ઘણો બધો ભાગ આપ્યો.
ખાધા કરી હમણાં બેઠી બેઠી જોયું ને મેં.
કેટલા દિવસનો? દસ દિવસની છે, દસ દિવસની દવા છે. જો તમને બતાવું, જો તે હું ટીકડા આપે એવા
આવી ગોળીઓ પેહન દેવાની હોય એ મને આપી દીધી.
પેને એમાં કેપ્સ્યુલ આવે, નાની નાની કેપ્સ્યુલ આવે. જો આટલી બધી દવા છે. આ સવાર સાંજ જમ્યા પહેલાં છે. આ એક ગોળી દુખાવો થાય તો જમ્યા પછીની છે. પછી આ સવારે સાંજે એક એક જમ્યા પહેલાંની છે. પછી આ બપોરે એક જમ્યા પછીની છે. આ બે તો એક જ છે નહીં, આ બે એક જ છે. એક, બે, ત્રણ અને ચાર, ચાર ભાતની દવા આપી છે. ખાધા કરવાને હમણાં.
દવા પીવાની હમણાં દસ દિવસ
દવા દસ દિવસની. તો તમને એક્સરો બતાવું કે એક્સરો આમાં પાડ્યો હતો, છતાં એક્સરો છે.
એટલી જ કડવી હોય.
આમાં આપણને તો કંઈ ખબર ન પડે, પણ ડૉક્ટરે એવું કીધું કે જે આતર આવે ને આતરડા, એની બાજુમાં સાર જામેલો હોય ને એના લીધેથી દુખાવો થાય પેડુમાં અને પડખામાં. આમાં થોડું થોડું દુખતું ને એટલે પછી આ જઈએ દવાખાને, તાત્કાલિક જવું પડ્યું હતું. હા, તો તાત્કાલિક જવું પડ્યું હતું દવાખાને. દવાખાને ટ્રાફિક હતી એટલે વારે બહુ લાગી છે, એટલે સાંજ પડી ગઈ હતી દવાખાને જઈને આવ્યા ને. એમાં જમ્યા પછીની છે ને જમ્યા પહેલાંની છે, જમ્યા પહેલાંની ભૂખા પેટની એ પી લેજો, દુખાવાના એ પી જ લેવાની અત્યારે.
દુખાવાની.
તો ફેમિલી વાળો પાણી કરીને થઈ ગયા છે ફ્રી અને દવા પી લીધી છે.
હા.
તો દિવ્યાએ પણ દવા પી લીધી છે અને ભૂખ્યા પેટની હતી અને જમ્યા પછીની હતી પીવાની અને જમ્યા પહેલાંની હતી, બધી પીવાઈ ગઈ છે.
હા.
અને દુખાવો થઈ ગયો હતો ફૂલ, પેડુમાં ને દુખતું હતું એટલે રોઈ હતી ઘણું મેં. અને પછી તાત્કાલિક હોસ્પિટલે લઈ ગયા હતા, સોનોગ્રાફી કર્યો, રિપોર્ટ એક્સરો કર્યો અને એવું બધું હતું. તો અમારા માટે આજનો દિવસ બસ કંઈક આવો હતો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિચાર સાથે, નવી સવાર સાથે, નવા એક વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.